અન્યાય જ છે. એક ગામમાં એકને કોળ ને એકને કોળ, એ ભાષામાં તમે આ કામ કરો છો સાહેબ. આ તમારો અન્યાય જ છે એક જાતનો
અરે અમે એની દૂર કરાવશું.
સાહેબ. નહીં ના, એની નહીં, આ તમારે તો એટલી બધી સાહેબ, તમારે એટલી બધી ઉતાવળ કરવાની જરૂર નહોતી.
તમે તમારે જે દબાણમાં હશે, તમે જેની અરજી આપશો
અમારી માગણી એ જ છે કે સાહેબ, જ્યાંથી પેશકદમી છે ત્યાં અમારી અરજી છે, ત્યાંથી ચાલો તમે. એમ નો હાલે સાહેબ. નહીં નહીં, દબાણ છે ગામ આખામાં દૂર કરવાનું, એ તમારી ન્યાયની ભાષામાં અમે તમને વાત કરીએ છીએ.
કાર્યવાહી કરીશું. તમે તમારી તમારી અરજીના અનુસંધાનમાં અરજીના અનુસંધાનમાં તપાસ થાય.
નહીં, કાર્યવાહી એટલે સાહેબ તમે એક જ દિવસની અરજી પૈ છે, એક જ દિવસની એક જ દિવસની અરજી પૈ છે સાહેબ. તો એક જ દિવસની અરજીને અનુસંધાને તમારે કાર્યવાહી કરવાની ના નથી પડતા. એક કદમી હોય એને દબાણ દૂર કરવું જોઈએ, પણ એક અન્યાય છે આ સાહેબ.
દબાણ ના, તમારું દબાણ ના હોય અને દૂર કરતા હોય તો તમે અમને કહો.
નહીં, દબાણ એટલે અમે એમ નહીં સાહેબ, એમ નહીં તો અમારે સાંભે પણ સાંભે વાળાને પણ
હા, પણ સામે વાળા દૂર કરશે, અમે ક્યાં ના પાડી તમને?
નહીં સાહેબ, એક વસ્તુ છે ને સાહેબ, આમાં આ પાંચ લોકોને એક રાજકીય કિનાર.
વિજયભાઈ મેરુભાઈ ચૌહાણ, ગામ ગોહિલની ખાણ, તાલુકો kodinar.
અચ્છા વિજયભાઈ, આજે તમારા ગામમાં ડિમોલિશન હાથ ધરાયું, શું કહેશો?
હાજી, ખરેખર કલેક્ટર સાહેબ અથવા તો તંત્ર દ્વારા જે કે અમને બે ત્રણ નોટિસો શોર્ટ ટર્મને આપવામાં આવી છેલ્લા અઠવાડિયામાં, અને સરકારી દબાણ હતું એ અમે સ્વીકારેલું છે અને નોટિસો પણ સ્વીકારેલી છે. અને અમે એ બાબતમાં આ દબાણ હટાવવાની જે કાર્યક્રમ છે અને જે સાહેબ અને તંત્ર જે કામગીરી કરે છે તે પ્રશંસનીય પણ છે. પણ માત્ર ને માત્ર મુદ્દો અમારો એક છે કે આ તો એક પૂર્વગ્રહ અને ભીખાભાઈ કાળાભાઈ ગોહિલ અમારા ગામના ઉપસરપંચ સાહેબ છે એ પૂર્વગ્રહ રાખી અને અમને આજે સાહેબ આપને યાદ હોય તો હમણાં પહેલગામમાં જે પુલવામા એટેક થયો છે ને ત્યાં નામ પૂછી પૂછી ધર્મ પૂછીને ટાર્ગેટ કિલિંગ જેમ કરવામાં આવ્યું છે ને, એમાં મને કોણે મત નથી આપ્યા, તો કે આ લોકોએ મત નથી આપ્યા તો એનું શું નુકસાન થાય, એ માટે અમારે અરજીઓ કરી અને અમે સત્તા પર તંત્રને આવકારીએ છીએ અને આજે દબાણ હટાવવાની પ્રોસેસ છે એની પ્રશંસા પણ કરીએ છીએ અને દબાણો હટવા જોઈએ, સરકારી દબાણો હટવા જ જોઈએ.
તો શું માગણી છે?
અમારી માગણી માત્ર એટલી ને એટલી જ છે કે જે પૂર્વગ્રહ રાખીને જે એકતરફી કામ થાય છે, આ દેશના નાગરિકો અમે પણ છે અને અમારા પણ કંઈક હકો છે અને અમારી જે માગણીઓ કરેલી છે, અરજીઓ છે, કરેલીઓ છે, પેન્ડિંગ અરજીઓ છે, ઘણી બધી રસ્તાઓની અરજીઓ છે, એને પણ કલેક્ટર સાહેબને એવી આવેદન અમે આપીએ છીએ, રજૂઆત કરીએ છીએ કે ગામના લોકોના અને સર્વ એક સામાજિક ન્યાયની રીતે વર્તે અને કોઈને પૂર્વગ્રહથી ટાર્ગેટ ન બનાવવામાં આવે. અને
તમારે શું શું કરવાનું હવે?
અમે બીજું કરી શક અમે અમે બીજું કોઈ માગણી નથી, પણ અમારી એટલી માગણી છે કે સામાજિક ન્યાય મળે અને બધાની અરજીઓને ધ્યાને લઈ અને યોગ્ય પ્રોસેસ કરવામાં આવે.
અચ્છા, તમે અરજી કઈ કઈ આપી છે?
અમે સાહેબ કોઈ અરજી આપેલી નથી અને આપે અમે અમે મેં વ્યક્તિગત રીતે કોઈ અરજીઓ આપેલી નથી, પણ ઘણા અમે દસ મહિનાથી કે પંદર મહિનાથી અમારા વાડીના વિસ્તારોની પણ અરજીઓ આપેલી છે, એમાં મારું હું એમાં સામેલ છું. અને છેલ્લા પંદર મહિનાથી અરજીઓ વારંવાર રજૂઆત કરીએ છીએ કે રસ્તાઓના પ્રોબ્લેમ છે, ખરેખર જેન્યુઇન પ્રોબ્લેમ છે, તો એ ધ્યાને નથી લેવામાં આવતું. અને આ ધ્યાને લેવામાં આવે છે એના પણ અમને વાંધો નથી, પણ એક પૂર્વાગ્રહ રાખ્યા વગર સાહેબ છે એક પ્રામાણિકતાથી આ હોદ્દા ઉપર જે સાહેબ છે અને તંત્ર છે, તો અમને માત્ર એટલી રજૂઆત છે કે સાહેબ સમાંતરે સામાજિક ન્યાયને ધ્યાને રાખી અને દરેક કાર્યવાહી કરવી જોઈએ.
મારું નામ વીરસીભાઈ ગોહિલ, હું ગોહિલ ખાન ગામનો રહેવાસી છું.
ઋષિભાઈ, આજે ડિમોલેશન થયું છે, શું શું ડિમોલેશન થયું છે?
આજે ડિમોલિશન ખાલી ઓનલી ફોર એક સાઈડ, એટલે કલેક્ટર સાહેબે આજે મામલેદાર સાહેબને અમે આ ડિમોલિશનની બાબતમાં રૂબરૂ મળતા હતા. અમારી રજૂઆત પણ હતી કે ડિમોલિશન થાય તો સામૂહિક થાય, કોઈ એક તરફી ન થવું જોઈએ. અમારે પણ સાંભે કોડીનારના એક પ્રકાશભાઈ ડોડિયા કરીને છે, આ જ ગામમાં આજે આ અત્યારે પાંચ દુકાનોનું ડિમોલિશન છે, એવું જ એ જ કદમી આ ગામમાં ઊભા મકાનો છે, બે બે માળની બિલ્ડિંગો છે, ઢાળિયાઓ છે. તો આ કલેક્ટર સાહેબે અને મામલતદાર સાહેબે તંત્રએ એક સાઈડ જ આ એક કાર્યવાહી કરી.
ઓકે, તો હવે કેટલા દબાણો છે હજુ પણ?
હજી અમારા મારા અંદાજ પ્રમાણે જે પ્રકાશભાઈ ડોડિયાએ અરજી આપેલ છે એમાં તેર દબાણો આપેલ છે. એનો કોઈ પણ આધાર પુરાવા નથી. સરકારે આ અત્યારે અમને છેલ્લે લાસ્ટ નોટિસ એ આપી હતી કે સરકારી જમીનમાં તમારી પેશકદમી છે એ બાબત. બાકી એ પછી અમે વારંવાર મામલતદાર સાહેબને મળ્યા તો મામલતદાર સાહેબનું કહેવાનું એવું છે કે તમે છે એ ગામતળમાં આવેલ છે, એટલે ગામતળમાં એ કે વહેલી ઓલી થાય કે કાર્યવાહી. તો મેં મામલતદાર સાહેબને મેં હું બે ફેરી રૂબરૂ મળ્યો, મેં કીધું સાહેબ તમે તાલુકાના એક્ઝિક્યુટિવ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છો, તમારે સાહેબ અમારે ન્યાયની બાબતમાં વાત સાંભળવી જોઈએ. અમે એમ નથી કહેતા કે અમારે આ ડિમોલિશન થાય એ ખોટું થાય, સરકારી જમીનમાં પેશકદમી હોય ને થતું હોય તો એ બરોબર હશે, પણ આ તંત્રએ એક સાઈડ ગોહલી ખાણમાં એક સાઈડ જ કાર્યવાહી કરી.
અચ્છા, બીજા દબાણ ક્યાં છે?
બીજા દબાણ સાહેબ તમારે જોવા હોય તો હું અહીં બતાવું, હાલો ની રૂબરૂ આવું.
નહીં નહીં, કઈ બાજુ છે? ગામ બહાર છે?
આ આ સાહેબ આ ડિમોલિશન છે ને એ આ રોડ પટ્ટીમાં છે સીધા. આ જે તમે સ્ટેશનથી આ ગામના એન્ટર થાવ ને વાંકમાંથી, ત્યાંથી આ સીધો
અચ્છા, મેં એવું સાંભળ્યું છે કે એની નોટિસો તો આપી છે.
સાહેબ એ ખોટી કાર્યવાહી, ખાવ ખોટો, તદ્દન ખોટી વાત છે. એ લોકોએ નોટિસ સ્વીકારી નથી.